ગુજરાત અને સુરત જિલ્લામાં હાલ યુરિયા ખાતરની અછત જોવા મળી રહી હોય, જેને લઈ સુરત સાંસદે ખાતરનું બ્લેક કરનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગુજરાતમાં અને સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે, જેને લઈ સુરતમાં સાંસદ મુકેશ દલાલે યુરિયા ખાતરનું બ્લેક કરાતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઇન્ડસ્ટ્રીમાં યુરિયા ખાતરના એજન્સીઓ દ્વારા આપી દેવામાં આવતું હોય છે, જેને લઈ સુરત સાંસદ મુકેશ દલાલે કેબિનેટ મંત્રી જેપી નડ્ડાની મુલાકાત લઈ રજૂઆત કરી હતી અને યુરિયા ખાતરની અછત હોવાનું જણાવ્યું હતું. હાલમાં વાવેતરની સિઝન જ ચાલે છે ત્યારે ખેડૂતો યુરિયા ખાતરની તીવ્ર અછત છે અને જો સમયસર યુરિયા ખાતર નહીં મળે તો પાક નિષ્ફળ જશે અને ઓલપાડ ગરીબ ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન જશે, જેથી સાત હજાર રૂપિયાના ખાતરની બેગો તાકીદ પૂરી પાડવા માટે રજૂઆત કરાઈ હતી. હાલમાં સુરતમાં એક પણ ચિકિત્સા કેન્દ્રો એટલે કે સીજીએચએસ નથી, તે પણ શરૂમાં શરૂ કરવામાં રજૂઆત કરાઈ હતી. યુરિયા ખાતર સસ્તું હોવાથી ખેડૂતોને નહીં પણ ઇન્ડસ્ટ્રીમાં મોકલી દેવામાં આવે છે. યુરિયા ખાતરની ચોરીનું કામ છે તેવા ઇસમો સામે પોલીસે ફરિયાદ કરવામાં આવશે તેમ કહ્યું હતું.
મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી, જે બાબતે મેં તાકીદે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી એને પડઘો પાડ્યો હતો. મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે. મારી રજૂઆતનો તાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે સાત હજાર બેગ યુરિયા તાકીદે ઉપલબ્ધ કરાવવામાં આવે.
સાહેબ, ગુજરાતમાં પણ આ રીતની અસર સર્જાઈ રહી છે, કઈ રીતે બ્લેકમેલિંગ?
હકીકતમાં યુરિયાની અછત નથી, પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છુપેથી. આ કાળાબજારીઓને કારણે તીવ્ર અછત ઉપલબ્ધ થતી હોય છે, કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા ભેળસેળ થતી હોય છે અને સાથે જ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે. એ અલગ પ્રકારનું યુરિયા હોય છે, તેને બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે. તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.